કરવાનો નહીં ટેસ્ટમાં બ્રેડ
હમણાં જાળીવાળા.
જાળીવાળા. હા, અને મીઠા. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધા એને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારના કેટલા વાગ્યા ગયા?
10.
10 વાગ્યા છે. તો અમે આવી ગયા છે
રોડ ઉપર.
રોડ ઉપર ધાનપુર જવા માટે, અને ઘરેથી તો Vlog શૂટ કરવાનું ભૂલાઈ ગયું ને, તો અહીંયા આવીને અલ્કેશે કીધું એટલે સ્ટાર્ટિંગ કરીએ છીએ.
હમ.
અને આમાં લઈ લીધા છે થોડા ઘણા કાગળિયા અમારા, કેમ કે થોડું ઘણું કામ છે ધાનપુર, એટલા માટે જઈએ છીએ. અને અહીંયા છે અમારા ગામની નિશાળ, હું તમને બતાવું. અહીંયા છે ની અલ્કેશ,
10.
આમાં દેખાય જો અમે પહોંચી ગયા છીએ ધાનપુર. અને આજે બાઇક લઈને નથી આવ્યા, કેમ કે મારા પપ્પાએ ના પાડી છે. હવે ભીડ બહુ છે અને ખબર નહીં, પપ્પાએ ના પાડી કે બાઇક લઈને નથી જવા તારે એમ કીધું, એટલે આજે ગુરુવાર છે ને એટલે હે ને. હાલો, આ છે આવી ગયા છે ધાનપુરમાં, કે ગુરુવારે ભરાય ને અહીંયા, ગુરુવારની બજાર ભરાય ને અહીંયા. બજારમાં કચર હો, વરસાદને લીધે કચર જેવું થઈ ગયું છે, કારા જેવું જોઈ શકો છો. આવું બધું અમે લઈ લીધું સામાન અને હવે બહાર તરફ નીકળીએ છીએ. થોડુંક તો અહીંયા રંજાન ને શું કરો બે બેનો? તો જોઈ શકો છો બે બેનો બેઠી છે ચોમાસાનું. તો હવે ઘરે પોગી જવા આવ્યા છે. ગાડી નહોતા લઈને ગયા એટલે થોડુંક હાલીને જવું પડે ઘરે. તો હું કઈ રસ્તે તો ઉતારી દીધા.
તો ફ્રેન્ડ્સ, ઘણા દિવસથી એમ થતું હતું કે પૂડા બનાવીએ પૂડા બનાવીએ, પણ અલ્કેશને એમ કહેતો કે એકલા હતા અમે બેન, એટલે અલ્કેશને ને ભાવતા નહોતા ને જાજા, એટલે કે ના નથી બનાવવા. પણ અહીંયા ઘરે આવીને એટલે મને એમ થયું કે આજે પૂડા બનાવીએ. કેટલા દિવસથી કહેતા હતા નહીં.
હમ.
તો મસ્ત મજાના મીઠા પૂડા કંઈક આવા બને છે સરસની જાળીવાળા.
ઘઉંના જાળીવાળા.
હા, અને મીઠા બનાવવું છે અને તીખા પણ બનાવવાના છે. એમાં આમાં બેટર તૈયાર કરેલું છે, ઢાંકીને રાખી દીધેલું છે.
પુડલા.
પુડલા બનાવીએ. જેને જેને પુડલા ખાવા હોય એ આવી જાય.
હમ.
આ મીઠા છે, આવી જશે તો. તો હવે તીખા પૂડા બનાવે છે. આ બની ગયો છે ની સરસ મજાના જાળીદાર ચણાના લોટના તીખા પૂડા.
ચણાના લોટના.
એમાં ધાણા ને લીલા મરચાં ને એવું નાખીને, બીજું કાંઈ ન નાખ્યું પાછું હો.
ખારું મીઠું નહીં નાખ્યું?
મીઠું તો નાખવું જ પડે જ તે, નહીતર.
તે પછી.
પણ આમ કે બીજું ઓલું કે આપણે શું કહેવાય ઓલું ખારું, ઓલું કે ભજીયામાં નાખવાનું સોડો ને એવું કાંઈ નથી નાખ્યું કંઈ.
હમ. હમ.
એવું ન નાખાય.
કા?
મારા બેન કહેતા હતા એવું ન નખાય, એટલે ન નાખ્યું.
પાડી લીધું.
તો જોઈ શકો છો, કાનજીભાઈ લઈ આવ્યા છે. કાનજીભાઈ બતાડે છે જામફળ. ઓલી જામફળી અમારા આંબાવાળી જામફળ છે ને, ત્યાંથી ને કેવું મસ્તીનું પાકું મોટું સરસ જામફળ મળી છે. અને અહીંયા ઝંખનાએ પણ ખાવાનું ચાલુ કરી દીધું. ત્રણ ચાર બધા મળી ગયા, કેમ કે ઘણા દિવસથી અમે જામફળ એ જોવા નહોતા જતા ની.
હમ.
કાનભા
હું ખાતી હું.
પાકેલો.
હમ.
પાકેલું નથી તો કાંઈ નહીં. હાલો અમે હવે ખાઈ લઈએ.
વાહ વાહ, લે બાપન તું આમાં
એમ થોડા કહીએ અકાના બગડેલું હાલ દેવાનું છે. મેં કીધું કાય.
એવું નહીં હોય. લે લે, કેવો કનો ડાયો.
કોઈને ફાડી નહીં.
મેં કે અહીંયા.
હારું. ભાજી હોય આને અમારે ફાંગની ભાજી કે. આને આમ થોડીક આમ હાથથી આમ ઝાપટી નાખી અને પછી થોડી ઘણી આમ સુધારી લેવાની, સમારી લેવાની અને પછી દાળમાં નાખી દેવાની, દાળ ચડે એમાં. એટલે તમારી આ કઈ ભાજી આને શું કહેતા હોય ખબર નહીં, ખડ કહેતા હોય તો રામ જાણે. પણ અમારી અહીંયા આને ફાંગની ભાજી કે. આ મસ્ત શરીરને હેલ્ધી રાખે, એટલે આ ભાજી અમારી એ ખાતા હોય. ચણાની દાળમાં દાળ ભાજી બનાવે. તો આ છે કંઈક ભાજી. આને સુધારીને પછી જાજી બધી ન લેવાની, થોડીક આટલીક જ લેવાની.
તો ફ્રેન્ડ્સ, આજે બનાવું છું હું જમવાનું, કેમ કે ભાત બનાવ્યા છે અને ચણાની દાળ બહાર ચડતી, ભાત તો બની ગયા છે, તો ચણાની દાળ બનાવવાની છે, કેમ કે એ પણ ભાજીવાળીની, ફાંગની ભાજીવાળી.
હમ.
અને રોટલા મકાઈના બનાવવાના છે, પણ મારે દાળ ભાત ખાવા હતા એટલે દાળ ભાત અને લઈ લીધા છે મેં ધાણા જીરું ને એવું બધું તૈયાર. અને આ ખાંડણીમાં વાટી લેવાના ની દેશી, અને આ વાટેલું શું કહેવાય મસાલો એકદમ મસ્ત લાગે ની દળેલા કરતા.
હમ. હમ.
અને શું કે બે દિવસ થયા ચણાની દાળ ખાતા, પણ તોય તે અમારે અલ્કેશને અને એટલે મારા મામાની છોકરીએ ઝંખના ને એ બધા કે મારા પપ્પાએ બનાવી હતી ને તે બહુ ટેસ્ટી ટેસ્ટી તે દિવસ દાળ બની હતી ને, એટલે કે ફરીથી બનાવો એમની.
હમ.
નકર અલ્કેશને ચણાની દાળ નહોતી ભાવતી ની, સાચું ને? બોલો જ ખરા. પણ અહીંયા આવીને મારા પપ્પાના ઘરે આવીને એટલે ટેસ્ટી બની ગઈ, એમની ફેવરેટ બની ગઈ ની.
હમ. હમ.
તો આ રીતના કંઈક વાટી લઉં ની મસ્ત મજાનું. પછી થોડીક વાર એની પાછી તમને બતાવું. બધું એમાં લીલા મરચાં, લસણ બધું નાખી દેવાનું નહીં.
હમ.
ફરીથી હજી આ બધું આટલું થોડુંક ઓલું થઈ રહે એટલે ફરીથી બધું નાખીને પાછી વાટી લઉં, એટલે મસ્ત મજાનો મસાલો તૈયાર થઈ જાય. પછી બતાવું તમને. તો આપણે હવે દાળ ભાજી કમ્પ્લીટ ચડી ગઈ છે. ચૂલા ઉપર ચડવી એટલે થોડી ઘણી એકદમ ઓલી ઘીટી નથી નાખી ની, એકદમ પાતળી નથી કરી નાખી, આવી રાખી છે, કેમ કે દાળ ભાજી છે એટલે નહીં, એટલે એવી રાખવાની. અને ચૂલા ઉપર ચડવી એટલે ચૂલાનું તો મીઠું જ લાગે ચડવેલું, એટલે ચૂલા ઉપર, ગેસ ઉપર નથી ચડવી નહીં.
હમ.
લાઇટ કેમ એમ થાય, અને અંદર લાઇટ હે પણ તોય તે અંધારું આવે નહીં, આમ ઓલું હોય ને એટલે.
હમ.
આમાં નાખી દીધો છે મેં રાયડો. હવે રાયડો નાખી લીધો. થોડાક આખા મરચાં હુક્કા લઈ લઉં. બે ત્રણ આખા મરચાં, પછી લીલું લસણ, પછી હિંગ થોડુંક લઈ લેવાનું ને, અડધી ચમચી જેટલું. પછી મીઠો લીમડો. અને આની અંદર મેં બધો મસાલો એડ કરેલો છે, લીલા મરચાં, પછી આદુ અને આખો મસાલો બધુંય નહીં, બધું મરચાં ને બધું મિક્સ આવો કંઈક મસાલો કરી લીધો નહીં, કેમ કે આ દાળમાં આવો મસાલો આખો ઘરની ખાંડણીનો મસ્ત લાગે.
હમ.
અને આ પથ્થર ઉપર હોય, પથ્થરની આ ખાંડણી બનાવેલી હોય નહીં, ગામડામાં અમારે આવું હોય મોટા ભાગે અમારા ગામડામાં આ બાજુ આ વિસ્તારમાં હોય, બાકી બીજે તો ખબર નહીં નહીં.
હમ.
અને મોટા ભાગે એમ દળેલું મરચું ગામડાના લોકો ઓછું ખાય નહીં, તૈયાર દળેલું આવે ને એના કરતાં આ ખાય ખાય, પણ આમ મીડિયમ સાઈઝ. આ વાટેલું તો જોઈએ જ તે નાખીને તો નહીં. તો આવું કંઈક મરચું છે નહીં, મસ્ત મજાની ચટણી બનાવી લીધી.
હમ.
કો પપ્પા किधर चली गई? पानी इसमें हो गई, इसमें हो गया। थोड़ी सी हल्दी डाल देते हैं। તીખું બન્યું હે પપ્પા હો, મોળું નથી રાખીને. આવી દાળ ભાજી.
હમ.
એ ટમેટા ભૂલાઈ ગયા. હા, નાખી દો, ચડી જશે. ભાજી નાખી દીધી ની. તો આવી કોઈક મસાલાવાળી દાળ થાય સરસની.
હમ.
ભાજી વાળી છે ને દાળ એટલે આવી. હા, ભાજી એની છે તો હું ભૂલાઈ ગયું ઓલું બતાવવાનું, પણ આખી ભાજી હું તમને બતાવીશ ની.
હમ.
અને સુધારીને ત્યાં ભૂલાઈ ગયું મને, કેમ કે અલ્પેશ નહોતા અહીંયા, ફોન નહોતો એટલે. હવે થોડુંક પાણી નાખી દઈએ ની.
હમ.
તો હવે કંઈક દાળ ભાજી છે અને પછી ધાણા નાખી દેવાના. આમ હજી સાવ સુધારવાના બાકી છે મારે. રીતના કંઈક આપણી દાળનો દેખાવ આવે છે સરસ મજાનો. ઉપરથી લીલા ધાણા નાખી દીધા છે અને દાળ અને મકાઈનો રોટલો અને ઉપરથી થોડું ઘી નાખીને ખાય તો બહુ ટેસ્ટી લાગે. અને ઘી ન હોય તો પણ હાલે, પણ એમ કે ઘી નાખીને તો એ હાલે. અમારા ઘરડા પહેલાંના આવું જ ખાતા એટલે તંદુરસ્ત. કેટલી બઢિયા દેખાય છે ને. ઢાંકી દઉં હવે, દેખાય તો મસ્ત મજાનો ગરમ ગરમ મકાઈનો રોટલો ચોળ દેવાનો અને દાળ ભાજી લઈ લેવાની.
હમ.
હું દેખાવ
સરસ મજાની કેવી દેખાય.
હમ. આવી રીતે જમવાનું અમારું નહીં આદિવાસીનું મકાઈનો રોટલો ને.
આદિવાસી દાળ ભાજી ભેગા ચાવલ નિકાલ લેવાના, ભાત મિક્સમાં
આદિવાસી. ચલો મિક્સ કરીને ખાવા.
સારું હાલો,
મિક્સ કરીને ઉપર ઘી નાખી દેવાનું એટલે બઢિયા.
ખાઈ લે બઢિયા.
હો
ફોન હું મૂકતો આવું, વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર.
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે સારી રીતે જમવા બેસી જાવ. અને અંધારું છે એટલે હરખું મજા નથી આવતી વિડીયો શૂટ કરવાનો નહીં.
જમી લે. હમ.
ટેસ્ટમાં બેડ.